તો ગાયમાં શ્રદ્ધા કે એમાં 33 કરોડ દેવતાનો વાસ છે. તુલસીમાં શ્રદ્ધા, પીપળામાં શ્રદ્ધા. યજ્ઞ કરીએ આપણે, અગ્નિદેવ, વાયુદેવ, સૂર્યદેવ, ચંદ્રમા દેવ, પાણી તો કે વરુણ દેવ. અહીંયા પૂજા કરવા બેસો છો ને તો એ પહેલા કળશનું પૂજન કરાવે બ્રાહ્મણો, ભગવાનના પૂજન પહેલા એમાં વરુણ દેવતાનું પૂજન કરાવે. વરુણ દેવ છે. અને એટલા માટે આપણા સનાતન ધર્મમાં આપણા ઋષિઓએ કહ્યું, આ બધા દેવ છે, એની પૂજા કરો, એનામાં દૈવી શક્તિ છે. તો પાણીમાં તમારી તરસ મટાડવાની શક્તિ, તમને જીવન આપવાની દૈવી શક્તિ છે. અન્નમાં તમારા પ્રાણને ટકાવવાની શક્તિ છે, દૈવી શક્તિ છે. પ્રાણવાયુમાં એ તમારા શ્વાસોશ્વાસ ચાલતા રહે છે, એનાથી તમને જે જીવન મળે એ વાયુની દૈવી શક્તિ છે. આ બધાને દેવ માનીને આપણે એની પૂજા કરવાની હોય. યજ્ઞ કરીએ ને ત્યારે આ બધા દેવતાઓને આપણે આહુતિ આપીએ છીએ. અગ્નયે સ્વાહા ઇદમગ્નયે ઇદં નમઃ, વાયવે સ્વાહા ઇદં વાયવે ઇદં નમઃ, વરુણાય સ્વાહા ઇદં વરુણાય ઇદં નમઃ, સૂર્યાય સ્વાહા ચંદ્રમસે સ્વાહા. બધા જ દેવતાઓના નિમિત્તે સ્વાહાકાર સાથે અગ્નિમાં આહુતિ પડે. આ બધા દેવતાઓ પ્રત્યે પૂજ્ય ભાવ રાખી અને એના પ્રત્યે કૃતજ્ઞ ભાવથી આપણે આહુતિ આપવાની હોય છે. આ આપણી સનાતનની સંસ્કૃતિ છે. એ બધા દેવતાઓનું આપણે પૂજન કરીએ છીએ, એનો આદર કરીએ છીએ. દેવતાઓનો પણ અનાદર ન થાય, જોજો. બ્રહ્માજી એની જગ્યાએ મહાન છે, ઇન્દ્ર એની જગ્યાએ મહાન છે. આ બધા દેવતાઓ છે એટલે તણાઈ બણાઈ ગયા એવા બધા બેવકૂફીમાંથી બહાર અવાય. આ દેવો છે. તમારે ત્યાં તે પ્રતિષ્ઠા થાય ત્યારે આ બધા દેવતાઓનું પૂજન તમે કર્યું હશે, એનો અનાદર ન કરાય, ગમે એમ ન બોલાય. અને સાધુ થયા પછી તો બહુ વિવેકથી બોલવું પડે, બહુ વિવેકથી બોલવું પડે. શાસ્ત્રોની મર્યાદા રાખો. વેદો ખોટા છે? તમે વેદોને આ શાસ્ત્રો કરતાંય મોટા? આ દેવતાઓના નિમિત્તે આહુતિ પડે. આ બધા જ દેવતાઓ, એમાંય સૌથી શ્રેષ્ઠ બ્રહ્મા વિષ્ણુ મહેશ, અને એનાથી તે ઉપર એ પરબ્રહ્મ પરમાત્મા છે.
અને એક જ છે, એકમ બ્રહ્મ દ્વિતીયમ નાસ્તિ. એટલે અનન્ય ભાવથી આપણા એ ઈષ્ટ જે રૂપમાં આપણે માનતા હોઈએ એનું આપણે ભજન કરવું. ભાગવતમાં કથા છે, પુરાણોમાં કથા છે, પ્રમાણે દેવતાઓમાં પણ કામના છે, દેવતાઓને પણ પોતાનો સ્વાર્થ છે, પણ દેવતાઓની હારે આપણે લેતી દેતીનો વ્યવહાર છે. દેવતાઓની કૃપાથી આપણું જીવન ચાલે છે, એની સહાયતા તો સામે આપણે દેવતાઓને યજ્ઞ દ્વારા આહુતિ આપી આપી અને એને પુષ્ટ કરવાના છે. ભગવદ્ ગીતા, દેવાન ભાવયતાનેન તે દેવા ભાવયંતુ વઃ પરસ્પરમ ભાવયંતઃ શ્રેયઃ પરમવાપ્સ્યથ. આવું ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું. અને રાધાકૃષ્ણ દેવ તો આપણા આરાધ્ય છે. શિક્ષાપત્રીના પ્રારંભમાં પણ રાધાકૃષ્ણ દેવની વંદના છે પહેલા. અને એ શ્રી કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતામાં કહ્યું છે, સહયજ્ઞા પ્રજા સૃષ્ટવા પુરોવાચ પ્રજાપતિ અનેન પ્રસવિષ્યધ્વમ એષ વોસ્ત્વિષ્ટકામધુક દેવાન ભાવયતાનેન તે દેવા ભાવયંતુ વઃ પરસ્પરમ ભાવયંતઃ શ્રેયઃ પરમવાપ્સ્યથ. આ રીતે તમારું શ્રેય થશે, તમારું કલ્યાણ થશે. આપણે આપણા આરાધ્યની વાતને જ ન માનીએ, હું માનું એ ધર્મ, હું કહું એ ધર્મ. ધર્મને માનવાનો છે, આપણે માનીએ એ ધર્મ, એ માન્યતામાંથી બહાર નીકળવાની જરૂર છે. માના હુઆ ધર્મ નહીં, જો ધર્મ હૈ વો માનના, વેદોं ने जो कहा है वो मानना है, गीता ने जो कहा है वो मानना है, रामायण ने जो बताया वो मानना। મૂળ શિક્ષાપત્રીએ જે કહ્યું એ માનવાનું છે, એ ધર્મ છે. આજે આપણે ધર્મને તો તોડી મરોડી નાખીએ છીએ, આપણને મન ફાવે એમ પછી લખીએ ને પછી ઓલું કરીએ. જલિયાણ બાપાને ત્યાં ગુણાતીતાનંદ સ્વામી પધાર્યા, ઇતિહાસ છે, ઇતિહાસ બરાબર. પણ એ સંતોનો પરસ્પર ભાવ, પરસ્પર એનું હેત. અને ગુણાતીતાનંદ સ્વામીને જલારામ બાપા એમ કહે કે આપ પધારો ત્યાં. એ તો રોટલો દેવા માટે બેઠા હતા ને જલારામ બાપા, ગૃહસ્થ અને ભોજલરામ બાપાના શિષ્ય.
પોતાના ગુરુની આજ્ઞા, રોટલો નહીં ખૂટે, જા ખવડાવ બેટા બધાને. અને પોતાના સદગુરુના એ ભરોસે જે અન્ન ક્ષેત્ર આજ દી સુધી હાલે, અને આજ દી સુધી હાલે એ તો બરાબર, એક પૈસો લીધા વગર હાલે, ત્યાં પૈસો મૂકવાની મનાઈ, આ ભરોસો, અને કોઈ ભૂખ્યું ન જાય. તો આવા જલારામ બાપા જેવા એક સાધુ પુરુષ, એ તો ગુણાતીતાનંદ સ્વામીને પણ મળે તો આટલા હેત થઈ કે સ્વામી પધારો, આપ પ્રસાદ લ્યો. અને ગુણાતીતાનંદ સ્વામી પધારે પણ ખરા, એ પ્રસાદ પણ લે. અને સ્વાભાવિક રીતે અરે બ્રાહ્મણ દયા પ્રભુની કરવા જાય ને અને કોક આમ ચપટી લોટ આપે, એના બોઘરામાં નાખે, તોય બ્રાહ્મણ સ્વસ્તિ કહીને આશીર્વાદ આપે છે. સાધુ તમારે ત્યાં આવે એટલે એ કાંઈ મફતનો રોટલો ખાઈને જાય નહીં, એ તો આશીર્વાદ આપવાના જ. પણ જલારામ બાપાએ એ ભાવ જે પ્રગટ કર્યો ગુણાતીતાનંદ સ્વામી પ્રત્યે, એમાં જલારામ બાપાનો ભાવ, એક ગૃહસ્થ સાધુ પુરુષનો ભાવ પણ પ્રગટ થાય. પરસ્પરમ ભાવયંતઃ. આપણે હું કામ વિવાદ કરીએ છીએ ખબર નહીં. ચોપડા હાચા લખજો, હાચા લખજો. ઇતિહાસ છે, ઇતિહાસ છે, એ હાવ સાચી વાત, પણ એક ઐતિહાસિક તથ્ય હોય છે અને એક એની પાછળનું સત્ય હોય છે. એક વાત કરીને પછી મારી વાત પૂરી કરું. આમાં જો આમાં કાંઈ હું ખાલી તથ્યની અને સત્યની વચ્ચે હું ફરક હોય છે એના માટે ખાલી આ વાત કરું છું. એક ઠેકાણે હવે અમારે કથામાં ક્યાંક જવાનું હોય, ક્યાંક કોઈ કાર્યક્રમમાં જવાનું હોય, તો ગાડીઓ તો તમારી હોય, તમે લઈને આવો, તમે લઈ જાઓ, તમે મૂકી જાઓ, આ બધું તમે કરતા હો. તો એક જ દિવસનું પેલું હતું કાંઈક ને મારે એ લોકોએ પ્લેનની વ્યવસ્થા કરી, વળી સુખી માણસ એટલે પ્રાઇવેટ પ્લેનની વ્યવસ્થા કરી, એટલે કે આમાં તમે આવી જજો અને પછી એ જ પ્લેન પાછું તમને મૂકી જશે. ભલે જે રીતે વ્યવસ્થા હોય એ રીતે.
એમાં એ જ કાર્યક્રમમાં એક બીજા સાધુ પુરુષે, એક મહાપુરુષે પહોંચવાનું હતું. એટલે મને ત્યાંથી પાછો ફોન આવ્યો કે તમે જે પ્લેનમાં આવો છો એમાં જો જગ્યા હોય તો આમને પણ હારે લેતા આવો તો એ પણ પહોંચી જાય. મેં કીધું એરોપ્લેને ઉડવાનું છે, કોકે પ્લેનની વ્યવસ્થા કરીને આપણે ના પાડવાવાળા કોણ, કોઈ સવાલ જ નહોતો એવો. મેં કીધું હા હા જરૂર, એમાં હું વાંધો. એટલે એ સાથે આવ્યા, પહોંચે. જો ફરીથી કહું છું કે આમાં આનો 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 ઓલી રીતે અર્થ નહીં કરતા, પણ તથ્ય અને સત્યની વચ્ચે શું ફરક છે એ. એટલે અમારા કોઈ ભક્તે એ વ્યવસ્થા કરેલી પ્લેનની અને ત્યાં પહોંચવાનું હતું. એમાં આયોજકોનો ફોન આવ્યો કે આમને પણ.